જય માતાજી મિત્રો, આજનું ટોપિક જોઈએ તો મતલબી પ્રાણી. તો જોઈએ મિત્રો, સરસ મજાનું ટોપિક છે, તો વિડીયો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરજો. તો આજનું ટોપિક જોઈએ મિત્રો, મતલબી પ્રાણી. એક જંગલ હોય છે. જંગલની અંદર એક ઋષિમુનિ તપ કરવા બેઠા હોય છે. તપ કરવા બેઠા હોય છે ત્યાં ધ્યાન ધરીને બેઠા હોય છે, ત્યાં અચાનક એમના ખોળામાં આવી અને એક ઉંદર પડે છે. ઉંદર પડે છે એટલે ઋષિમુનિ જાગી જાય છે અને ઋષિમુનિ ઉંદરને પૂછે છે કે ભાઈ, કેમ તું દોડાદોડી કરે છે? ત્યારે પેલો ઉંદર કહે છે કે હે મહાત્મા, મારી પાછળ બકરો પડ્યો છે, તેની મને બીક લાગે છે. ઋષિને દયા આવે છે કે આ ઉંદરની પાછળ બિલાડી પડી છે, તો આ બિલાડીની ઉંદરને બીક લાગે છે, તો લાવ આ ઉંદરને બિલાડી બનાવી દો. તો ઋષિ કમંડળમાંથી અંજલિ છાંટી અને ઉંદરને બિલાડી બનાવી દે છે કે લે બેટા, તને હવે હું બિલાડી બનાવી દઉં છું, તારે બીવાની જરૂર નથી, તું અહીંયાથી જા. તેને બિલાડી બનાવી દે છે એટલે બિલાડી દોડતી દોડતી જતી રહે છે. થોડી વાર રહી અને બિલાડીની પાછળ એક બકરો પડે છે. તો આ બિલાડી દોડતી દોડતી પાછી ઋષિમુનિના ખોળામાં આવીને પડે છે. ઋષિમુનિ ધ્યાનમાં હોય છે તો જાગી જાય છે. જાગી જાય છે એટલે ઋષિમુનિ પેલી બિલાડીને કહે છે કે હવે શું થયું? ઉંદરમાંથી તો બિલાડી બનાવી દીધું, હવે શા માટે બીવે છે? તો કે હે મહાત્મા, મારી પાછળ એક ભયંકર બકરો પડ્યો છે. ઋષિમુનિને દયા આવે છે તો એ બિલાડીને કમંડળમાંથી અંજલિનું પાણી છાંટી અને બકરો બનાવી દે છે. જા, હવે તારે ડરવાની જરૂર નથી. તો એ બકરો ત્યાંથી જાય છે. થોડો સમય થાય છે એટલે ઋષિમુનિ ધ્યાનમાં બેસી જાય છે અને ફરીથી પાછો પેલો બકરો દોડતો દોડતો ઋષિમુનિના ખોળામાં આવીને પડે છે. ઋષિમુનિ ફરીથી પાછા જાગી જાય છે કે હવે તું ઉંદર હતો, ઉંદરમાંથી બિલાડી બનાવ્યો, બિલાડીમાંથી તને બકરો બનાવી દીધો, હવે શાનો ડર લાગે છે? ત્યારે પેલો બકરો કહે છે કે હે મહાત્મા, મારી પાછળ હવે વાઘ પડે છે. ત્યારે પેલા ઋષિને દયા આવે છે તો એને અંજલિ છાંટી અને વાઘ બનાવી દે છે. વાઘ બનાવી દેશે એટલે વાઘ ઋષિના આગળ બેસે છે. એટલે પછી પેલો ઋષિ કહે છે કે હે ભાઈ, હવે તો મેં તને વાઘ બનાવી દીધો છે, હવે તો તું જંગલનો રાજા થઈ ગયો, હવે તું જા. ત્યારે પેલો વાઘ ઋષિને કહે છે કે હે મહાત્મા, મને હવે ભૂખ લાગી છે અને મારો વિચાર હવે એવું કહે છે.